સાબરકાંઠાના વિજયનગર તાલુકાના લીમડા ગામની સીમમાં ડબલ ડેકર ગરનાળું સામે આવ્યું છે. લાખો રૂપિયાનું ગરનાળું બનાવ્યા બાદ તેની ડિઝાઇનને લઈને વિવાદ છેડાયો છે. જો કે સમગ્ર મામલે હાલમાં પરમિશન ન હોવાથી કામકાજ સ્થગિત કરાયું છે. માર્ગ અને મકાન પંચાયત વિભાગની મંજૂરી વિના જ કામ ચાલુ કરી દેવાયું હતું. માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા ટીડીઓને તાકીદ કરાતા કામ અટકાવવામાં આવ્યું છે. સાબરકાંઠાના વિજયનગર તાલુકાના લીમડા ગામની આ ઘટના કે જ્યાં લીમડા ગામની સીમમાં ડબલ ડેકર ગરનાળું બનાવવામાં આવી રહ્યું હતું. લાખો રૂપિયાનું ગરનાળું બનાવ્યા બાદ તેની ડિઝાઇનને લઈને વિવાદ છેડાયો છે. જો કે સમગ્ર બાબતે હાલમાં પરમિશન ન હોવાથી કામકાજ સ્થગિત કરવામાં આવ્યું છે. લાખો રૂપિયાનું ગરનાળું બનાવ્યા બાદ તેની ડિઝાઇનને લઈને વિવાદ છેડાયો છે. સમગ્ર બાબતે હાલમાં પરમિશન ન હોવાથી કામકાજ સ્થગિત કરવામાં આવ્યું. માર્ગ અને મકાન પંચાયત વિભાગની મંજૂરી વિના જ કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું, જેને લઈને અનેક સવાલો પણ ઉભા થાય છે. ત્યારે વિજયનગર તાલુકાના લીમડા ગામની સીમમાં ડબલ ડેકર ગરનાળું બનાવવામાં આવી રહ્યું હતું. લાખો રૂપિયાનું ગરનાળું બનાવ્યા બાદ તેની ડિઝાઇનને લઈને વિવાદ છેડાયો છે. માર્ગ અને મકાન પંચાયત વિભાગની મંજૂરી વિના જ કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું. માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા કામ અટકાવી દેવામાં આવ્યું છે. વિજયનગર તાલુકાના લીમડા ગામની સીમની આ ઘટના કે જ્યાં ડબલ ડેકર ગરનાળું બનાવવામાં આવી રહ્યું હતું. લાખો રૂપિયાનો ખર્ચ કરી નાખ્યો અને ત્યારબાદ તેની ડિઝાઇનને લઈને હવે અસમંજસ પેદા થઈ છે. સાબરકાંઠાના વિજયનગર તાલુકાના લીમડા ગામની સીમમાં ડબલ ડેકર ગરનાળું જોવા મળ્યું. લાખો રૂપિયાનું ગરનાળું બનાવ્યા બાદ તેની ડિઝાઇનને લઈને વિવાદ છેડાયો છે. જો કે આ સમગ્ર બાબતે હાલમાં પરમિશન ન હોવાથી કામ કરાયું છે સ્થગિત. માર્ગ અને મકાન પંચાયત વિભાગની મંજૂરી વિના જ કામ ચાલુ કરી દેવાયું હતું. માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા ટીડીઓને તાકીદ કરવામાં આવતા આ કામ અટકાવી દેવામાં આવ્યું છે. ત્યારે કોને પૂછીને કોની પરમિશન લઈને આ કામકાજ શરૂ કરી દેવાયું હતું તેને લઈને પણ હવે આગામી સમયમાં તપાસ કરવામાં આવશે. સાથે જે પણ જવાબદારો હશે તેમની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી પણ થવી જોઈએ તેવી સ્થાનિકોની માંગ છે. તો સાબરકાંઠાના વિજયનગર તાલુકાના લીમડા ગામની સીમની આ ઘટના છે કે જ્યાં ડબલ ડેકર ગરનાળું સામે આવ્યું છે. લાખો રૂપિયાનું ગરનાળું બનાવ્યા બાદ તેની ડિઝાઇનને લઈને વિવાદ છેડાયો છે. આ સમગ્ર બાબતે હાલમાં પરમિશન ન હોવાથી કામ સ્થગિત કરવામાં આવ્યું છે. માર્ગ અને મકાન પંચાયત વિભાગની મંજૂરી વિના જ કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું.
માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા ટીડીઓને તાકીદ કરાતા કામ અટકાવવામાં આવ્યું છે. તો સાબરકાંઠાના વિજયનગર તાલુકાની આ ઘટના કે જ્યાં લીમડા ગામની સીમમાં ડબલ ડેકર ગરનાળું સામે આવ્યું છે. લાખો રૂપિયાનો ખર્ચ થઈ ગયો. લાખો રૂપિયાનું ગરનાળું બનાવ્યા બાદ તેની ડિઝાઇનને લઈને વિવાદ છેડાયો છે. જોકે સમગ્ર બાબતે હાલમાં પરમિશન ન હોવાથી કામ સ્થગિત કરાયું. તલાટી નવદીપભાઈ જોડાઈ ગયા છે વધુ અપડેટ સાથે અને તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું. નવદીપજી, જે પ્રકારની ઘટના સામે આવી છે લીમડા ગામથી કે જ્યાં સીમમાં ડબલ ડેકર ગરનાળું બનાવવામાં આવી રહ્યું હતું, આપને ક્યારે જાણ થઈ?
એ સત્યાવીસ તારીખે બેન, છવ્વીસ તારીખનું કામ શરૂ કરેલ આપણે, અને એમાં સત્યાવીસ તારીખે ડી સાહેબે સ્થળ પર આવીને જયારે જાણ કરી અને એ ટાઈમે વરસાદનું વાતાવરણ ચાલુ હતું, કામ તો ત્યાં છવ્વીસ તારીખ રાતનું સ્થગિત કરેલું આપણે.
હમ
હલો,
જી જી આપનો અવાજ આવી રહ્યો છે.
હા હા, એ ભૌગોલિક પરિસ્થિતિ એવી ને મેડમ કે ત્યાં ચારે બાજુ ડુંગરા છે ને સામેની બાજુ તળાવ ને વચ્ચે આ રસ્તો પસાર થતો હતો, જે આરએનબી ના હસ્તક આવે પણ એની અંદર વચ્ચેનો જે પોર્શન હોય એ પોર્શન માટીનો હતો.
હમ હમ હમ
અને એના પહેલા એક વર્ષ પહેલા બી ગરનાળામાં જે માટી જે નખાવાની આવે એ પંચાયત થ્રુ જ કરાવી હતી આપણે.
હમ
એટલે આ રીતે જયારે આપણને વર્ક ઓર્ડર થ્રુ મંજૂરી મળી, પરંતુ જે એમાં આપણે માર્ગ મકાન પંચાયત પેટા વિભાગની જયારે મંજૂરી મેળવવાની બાકી રહી ગઈ, એટલે એમને નોટિસ પાઠવીને મંજૂરી મેળવવા માટે જાણ કરી પંચાયતને.
હમ હમ
એટલે એના અનુસંધાને આપણે બધું જે ભૂંગળાનું કામ હટાવી ત્રીસ તારીખે રસ્તો ખુલ્લો કરી એ હાલ કામ સ્થગિત કરેલ છે.
કામ હાલ પૂરતું તો સ્થગિત કરવામાં આવ્યું છે, પરંતુ આગામી સમયમાં શું આ ડબલ ડેકર ગરનાળું બનશે કે નહીં તે સૌથી મોટો સવાલ.
ના, ડબલ ડેકર નથી બનાવવાનું મેડમ. હવે આરએનબી ને સંલગ્ન થઈ પંચાયત થ્રુ ગ્રામ સભાનો ઠરાવ આપી અને ત્યાંથી મંજૂરી મેળવી આરએનબી ને સંલગ્ન રહીને કામ કરવાનું.
હમ શું લાગી રહ્યું છે, કેટલા સમયમાં આ કામ પૂર્ણ થઈ શકે?
ના, હવે ચોમાસા બાદ જ મેડમ આ કામ હવે પૂર્ણ, લગભગ મહિનાની પ્રોસેસ પછી હવે કામ શરૂ કરવામાં આવશે પાછળથી.
જી બિલકુલ, આભાર.
ઓકે.